દોસ્તો, જ્યારથી મુકેશ અંબાણીના મોંઘા ઘર વેચ્યાની વાતો સોશિયલ મીડિયા પર ફરતી થઈ છે ત્યારથી સૌ ગુજરાતીઓ વિચારવા મજબૂર બન્યા છે કે આખરે એવું તે શું થયું હતું કે મુકેશ અંબાણીએ એનું મોંઘું ઘર વેચી કાઢ્યું. દુનિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિઓમાં જેમનું નામ છે અને એમનું તમામ સંપત્તિ હોય દુનિયાના ટોપ લેવલની સંપત્તિ હોય છે અને એમનું ઘરથી લઈને એમની દરેક લક્ઝરિયસ લાઈફ એના વિશેની ચર્ચાઓ દેશ અને દુનિયામાં થતી હોય છે. ત્યારે આ મોંઘું ઘર એ દુનિયાના સૌથી મોંઘા ઘરોમાંનું એક હતું. દોસ્તો, અમે વાત કરી રહ્યા છીએ મુકેશ અંબાણીનું ઘર કે જે ન્યુયોર્કમાં આવેલું છે. આ ન્યુયોર્કમાં આવેલું ઘર એમણે વેચ્યું છે. આ ઘર વેચ્યાની સાથે જ અનેક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. એનું નિવેદન હાલ ખૂબ મોટું સામે આવ્યું છે, જાણીને તમારા પણ હોશ ઉડી જશે. દોસ્તો, રાધિકા મર્ચન્ટના લગ્ન બાદ જ આ બધું થયું હોવાની વાતો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે જ્યારથી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન થયા છે ત્યારથી જ અંબાણી પરિવાર અનેક ખર્ચાઓ કરતો થયો છે અને ત્યારબાદ પણ આ લગ્ન પછી પણ અનેક ખર્ચાઓ કરવામાં આવ્યા હતા. ત્યારે આ નિવેદન સામે આવતા જ રાધિકા મર્ચન્ટ ચર્ચામાં આવ્યા છે. આ રાધિકા મર્ચન્ટના લીધે જ કદાચ મુકેશ અંબાણીએ આ ઘર વેચ્યું છે અને એમણે નવું ઘર લેવાનો વિચાર કર્યો હશે. દોસ્તો, આ રાધિકા મર્ચન્ટના આવતાની સાથે જ મુકેશ અંબાણીની સંપત્તિમાં અચાનક ખૂબ મોટો વધારો થયો હતો. ત્યારે આ બંગલો વેચીને હવે મુકેશ અંબાણીએ નવો બંગલો લેવાનું વિચારતા હશે અને એટલા માટે જ એમણે ન્યુયોર્કમાં આવેલો પોતાનો આ બંગલો, લક્ઝરિયસ સુવિધા ધરાવતો આ મોટો બંગલો વેચ્યો છે. દોસ્તો, આજના વિડીયોમાં આ બાબતે અમે ખુલાસો કરીશું, માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, આ મુંબઈમાં આવેલું એમનું એન્ટેલિયા ઘર પણ વિશ્વના સૌથી મોંઘા ઘરોમાંનું એક છે અને એમની તુલના, એમની લક્ઝરિયસ સુવિધાઓ, એમનું કાર પાર્કિંગ અને અનેક એરિયા ખૂબ પ્રખ્યાત છે અને એમની આ વાતો સોશિયલ મીડિયા પર કાયમને માટે છવાયેલી રહેતી હોય છે. પણ જ્યારથી ન્યુયોર્ક એમના ઘરને વેચાણના સમાચાર સામે આવ્યા છે ત્યારથી સૌ લોકોને પ્રશ્ન થતો હતો કે આખરે એવા કયા સંજોગો, એવા કારણો ઊભા થયા કે મુકેશ અંબાણી એ અબજોની સંપત્તિના માલિક હોવા છતાં એમણે આ પગલું ભરવું પડ્યું. દોસ્તો, આ રાધિકા મર્ચન્ટને એમ કહી શકાય કે અનંત અંબાણીના જ્યારથી લગ્ન થયા છે આ લગ્નમાં પણ લાખો નહીં પણ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો અને હવે આ મકાનની સમાચાર જ્યારથી વાયરલ થયા છે ત્યારથી લોકો રાધિકા મર્ચન્ટને કારણરૂપ ગણી રહ્યા છે. અમે તમને જણાવી દઈએ કે રાધિકા મર્ચન્ટના આવતાની સાથે જ મુકેશ અંબાણી એ ખૂબ ધનવાન બન્યા હતા અને એમની સંપત્તિમાં ઘણો વધારો થયો હતો. આ સાથે જ એ આ ન્યુયોર્કમાં આવેલું આ ઘર 9 બિલિયન ડોલરમાં વેચવામાં આવ્યું હતું. એશિયાના સૌથી અમીર ઉદ્યોગપતિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન એવા મુકેશ અંબાણીના ઘર એન્ટેલિયા વિશે તો અહીંયા સૌ જાણે છે. વિશ્વના સૌથી મોંઘા ઘરોમાં એક છે. એની કિંમત 15,000 કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. હકીકતમાં મુકેશ અંબાણીનું ન્યુયોર્ક ખાતે આવેલું ઘર વેચ્યું છે. જો તમે વિચારી રહ્યા છો કે તેણે મુંબઈમાં એનું ઘર એન્ટેલિયાને વેચી દીધું છે તો એ તમારી ગેરસમજ છે.
તેણે એના ન્યૂયોર્ક સ્થિત મેનહટન રહેઠાણ એ મિલકત વેચી દીધી છે. ન્યૂયોર્ક પોસ્ટના રિપોર્ટ અનુસાર મુકેશ અંબાણીએ પોતાનો આ લક્ઝરી ફ્લેટ 74.53 કરોડ રૂપિયામાં વેચ્યો છે. જોકે મુકેશ અંબાણી તેમના પરિવાર સાથે મુંબઈ સ્થિત એન્ટેલિયામાં જ રહે છે, જે માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના સૌથી મોંઘા ઘરોમાંનું એક છે. ન્યૂયોર્ક પોસ્ટના રિપોર્ટ અનુસાર મુકેશ અંબાણી અને નીતા અંબાણીએ એમનો વેચેલો ફ્લેટ મેનહટનમાં સુપિરિયર ઇન્ક નામની એ બિલ્ડિંગમાં ચોથા માળે છે. આ બિલ્ડિંગમાં કુલ 17 માળ છે. 2 બેડરૂમ સિવાય આ ફ્લેટમાં 3 બાથરૂમ અને કિચન પણ છે. આ ઘરની કિંમત છે 9 બિલિયન ડોલર, કે જે ગુજરાતીમાં એટલે કે આપણા ગુજરાતમાં એમની વેલ્યુ આંકવામાં આવે તો એની કોઈ કલ્પના ન થઈ શકે. આ સાથે જ દોસ્તો, મુકેશ અંબાણી હંમેશા લાઇમલાઇટની નજીક રહેતા હોય છે. અંબાણી પરિવારની વાતો અનેરી હોય છે. એ પછી મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે એના કોઈ પણ સદસ્ય હોય કે અંબાણી પરિવારનું કોઈ પણ સભ્ય હોય, હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે અને સોશિયલ મીડિયા પર હંમેશા છવાયેલા રહેતા હોય છે. ત્યારે આ વાતો અંબાણી પરિવારની ઇન્ટરનેટ આધારિત હોય છે. ત્યારે આશા રાખીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.